દેશમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની ચાલી રહેલી કામગીરીને લઈને સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે કેન્દ્રીય ચૂંટણી પંચને પત્ર લખ્યો. અખિલેશે પત્ર પાઠવી એસઆઈઆરની કામગીરી વધુ ત્રણ મહિના લંબાવવાની માંગ કરી. એટલું જ નહીં, અખિલેશ યાદવે હાલમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરી મુદ્દે પણ ગંભીર સવાલો ઉઠાવ્યા. બીએલઓના મૃત્યુમાં ચિંતાજનક વધારા મુદ્દે પણ તેમણે દુઃખ વ્યક્ત કર્યું. એસઆઈઆરની કામગીરી સમયે દેશભરના અલગ અલગ રાજ્યોમાં લગભગ પંદર જેટલા બીએલઓના અલગ અલગ કારણોના લીધે મૃત્યુ થયા છે, કોઈક સારવાર હેઠળ છે, જેને લઈને અખિલેશ યાદવે ચૂંટણી પંચને પત્ર લખ્યો છે. અખિલેશ યાદવે એસઆઈઆરની કામગીરી ત્રણ મહિના લંબાવવા માટે માંગ કરી છે. સાથે જ તેમણે વર્તમાન કામગીરી મુદ્દે ગંભીર સવાલો પણ ઊભા કર્યા અને દુઃખ વ્યક્ત કર્યું બીએલઓના મૃત્યુને લઈને. દેશમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની ચાલી રહેલી કામગીરીને લઈને સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે કેન્દ્રીય ચૂંટણી પંચને પત્ર લખ્યો. અખિલેશે પત્ર પાઠવી એસઆઈઆરની કામગીરી વધુ ત્રણ મહિના લંબાવવાની માંગ કરી.